મા બાપ જીવતો તો મારે સારું હતું. આ બધું મારે કોમ જાતે કરવું પડે. શું કરે કયો? અમારે ભાઈ આ કાકા મા બાપ ને કેટલી ઓછા છે. આ જવા દે મને બેહન ના. આ મારે બધું જાતે કોમ કરવું પડે. તને આ હીરોમાં ખાતર નાખ્યું અને આ નેક બેક કરીને હવે પોણી વળે છે. ઘેર ના ઘેર બધો બેહી રહ્યો છે. તારમાં પેલું બીજો ભાઈ છે, મારા કાકાનો છોકરો, એ કશું કરાવતું નહીં. મારે જ બધું જાતે જ કરવું પડે છે. જવા દે મને તો ઘર બાપુ. હા
કરવું છે ને જાડીયો ચાંદનો મર્યો છે હેતરમાં, તે હજુ લગી આયો જ નહીં. ના ના, એના માવી તારે અહીંયા બેટીના બાપ મૈયા મીકી નાહી જશે તે ખબર જ પડતી નહીં. અને આ ડોહો પીટ્યો જ્યો છે ગોમમાં, તે હજુ વળીને આયા જ નથી.
હાય, શું કરે છે?
કોઈના દહીણું કરવું છે ખબર નહીં પડતી કે ગોમમાં વહેલા વહેલા ના નાઈ જવાય બીડીઓ ફૂંકવા.
બીડીઓ ફૂંકવા નતો ગયો, પેલા એંડા બેંડા ઉતારવાનો છે તે મજૂર કરવા ગયો તો.
અને મજૂરનું શું કોમ છે તમારા?
તાણે બીજું થોડું કામ હતું, વડનગર જઈને આવ્યો ને ગામમાંથી મજૂર કરતો આવ્યો એંડા ઉતારવા છે એમ.
નથી આપણા ઘરમાં મજૂર નથી એ રહ્યો.
પણ એ એકલો કેટલા ઉતારે એંડા?
હું એકલો એકલો જેટલા એ કરશી કરવું હોય તો જેમ ભોડું નહીં ભરાવતો યોનું.
વાહ, વડું ભરાઈએ છીએ, પણ અમે એના મા બાપ મેલીને મરી ગયો આપણે, એટલે અમે એને બધું પેલું એ ના કરાય કે
એ તો કરશી કોમ, કોઈની મજૂરની જરૂર નહીં.
તાણે
હવાનો જો હેતરમાં શીખા હજુ વળીને આયા જ નથી ઘેર પાછા.
તે હેતા હું કરવા ગયો છે રોય?
એરંડા પેલા કરવા જ્યો છે, પાવા જ્યો તો.
એવું છે, અહીં આવ્યો
કાકા,
અને
તમે આટલી વાર કરી?
તારા ખાતર નેક નતું કરવાનું
એમાં આટલી વાર હોય?
તાણ
હવાનો જોતો તું
પણ કરવું તો પડે તાણ. પેલું બેહનું બેહનું કર્યું ને.
અને ચાર પૂરો નાખીને આવ્યો કે
ઓહો,
અને ખાતર નાખી દઉં.
ખાતર નાખ્યું છે ને ખાવાનું બનાવ્યું છે, ખાઈને પછી જવું એ તમે પોણી વાળવા.
હાલ રોટલા નથી બનાવ્યા મેં, હજુ દહીણું કરું પછી.
તાણ
પછી દેહનું દરાવે છે ને, આ હરાદા તો થયા છે, પાવરનો ટાઈમ થઈ ગયો, તું ક્યારે આવતો રહ્યો?
ખાવા આવ્યું હું તો, નાસ્તો નતો કર્યો એટલે.
પછી બનાવે નાસ્તો બાસ્તો?
ના, નાસ્તો નહીં કર્યો ના, મને ના હોય તો લે આ દહીણું હોય ને તું પેલા ઘંટીએ મીકતો જજે
હા
અને પછી આઈ મોડા ખાવા હો.
હા હા,
જા, એટલું દહીણું દરાઈએ ખાવા આયા. જો કે મહેનત કરવી નહીં, ખાવો રોટલો ખાવા એમને મળે રોટલો?
અલે તને એટલો આલો,
ના ના, માથાનો ભાર મેલીને જ્યાં છે તમારો ભાઈ તો.
પણ અમે એટલું તો કામ કરે છે તાણે
શું કરે છે? અને મજૂર બજૂર નહીં લાવવા આ છે ને એના જોડે જ કરાવું બધું તો પછી.
બધું એના પાણ જ કરાવવાનું. હા હા રે,
કોમું કરી દેવા દે મને તો. ઘેર જઈને આવે પણ કશું નાસ્તો બનાવે નહીં. શું કરવાનું નાસ્તો?
આ પૈસા નહીં દાદા જો પડ્યા છે શંભુડા.
હા હા, પૈસાના ઈંડા પડ્યા છે ને. એટલે ડમરો શું કરે તું?
હવે શંભુભા આ દોમો ને એવું કરું, શું કરે કયો?
દોમું વાળી પોણી આવવાનું છે? હું
ઓહો પોણી વરસ અમે એક વાગે.
એક વાગે આવે છે એમ?
ઓહો લાઈટ આવે છે કેટલો?
હા, ત્યાં ભૂસર ને ભૂસરથી ફાટના બાટલા છે પહેર્યા તે.
આવું બધું થિયેટરે પહેર્યું નહીં.
તને મને કોણ લઈ આલે? મારા મમ્મી પપ્પાને હતો તાંજો માર શાંતિ હતી,
અલ્યા પૈસાને કે લઈ આલે છે ના લઈ આલે?
નહીં લઈ આલતા. જો કા ફાટેલો તો જો શું લુગડો પહેરો છે.
અલ્યા પણ એ તો એવો નહીં, પૈસો તો એવો નહીં.
બધું કોમ મને કરાવું છું, બધી રીતે મને ત્રાસ આવે છે.
આ ઠંડી જેવી પડે છે શંભુ, જોજે ને આ થિયેટરે લઈ આલે પૈસો.
પણ રત્ના હું કહું છું, એ તો એવો લાગતો નહીં પૈસો, પણ એ ઘેરથી એવી લાગતી લાગે.
હા હા, એના ઘેરથી આવી ખરાબ છે, જબરજસ્ત ખરાબ.
હા, એ રે ખરાબ છે.
મને હવારે નાસ્તો કરવાય નહીં દીધો.
હા,
એવું જ આખા એવું કરે છે.
તાણ આ બેહોનું બધું હું કોમ કરું, બધી રીતે મારે કોમ કરવાનું.
એટલે તને ત્રાસ આલે છે એમ?
ઓહો
એવું છે?
હા, અરે બધું કામ કરે તો આવું કરે, શું કરવાનું?
અરે શું એ પૈસો જો તાન
શી ખબર, એ તો ગમો બમો જ્યાં
જોઈએ, આ ભત્રીજાને કેટલી તકલીફ પડે જોઈએ.
તકલીફ તારી જોર પડે લાગે છે.
હા
લુગડો ફાટેલા, શિયાળો આવે તો સ્વેટર પહેર્યું નહીં.
તાન
બધી રીતે મારા ઓછા અમારા મા બાપ નહીં એટલે બધું મારા જાતે નહીં કરવાનું શંભુબા.
હા રે તો હો હા રે બરોબર.
હા
વેણી લાવું તે મારા કાનાને ચડાવવાના, સોજે ભજનમાં જવાનું. હેડો, સવારે વેલા ઉઠતી હું ફૂલડા વીણી લાવતી, તાજા તાજા ફૂલડા મારા કાનાને ચડાવતી. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. હા, હોજે પછી બાઈ બધી ડોશીઓ ભેગી થયા તો કે ફૂલડા વેણી નહીં લાવી. ના, મારા કાના માટે તો વેણવા જ પડે મારા ફૂલ.
અરે ભાભી શું કરો છો?
કોઈ ના ફૂલ વેણું છું, હોજે ભજનમાં જવાનું છે તે.
ભજનમાં જવાનું છે?
ઓવા
એટલે ઘેર ભજન છે બીજા ભજન છે?
ના ના, ગોમમાં ભજન છે એમ તો.
અને તમારે ઘેર નહીં ભાભી?
ઘેર તો નહીં, ગોમમાં છે ભજન.
એવું છે?
ગોમમાં છે ફૂલ.
ઓવા તે શું હતું?
ના, આ તો હું ફૂલ છે વેણી એટલે કીધું.
અમે તારી આવો ને કરે.
ના ના, આ તો રોજ મારા કાના માટે ફૂલડા વેણવા પડે પાછા.
એવું છે એમ?
ઓવા બે ટાઈમ તો આરતી કરું છું કાનાની હું.
હા ચલો.
એમને હું પૂછવા આયા એ તાર ખબર નહીં હું વેણતી હું ના વેણતી.
અરે રત્ના, આપણા પૈસાની ઘેરથી ફૂલ વેણથી ખબર છે ને?
વાહ, જોઈને આપણે જોઈ
અને એને આજ ભજન રાખ્યો પાછો.
ભજન રાખે
તાણ આજ ભજન રાખ્યો, પણ એ એના છોકરા આપણે ના આપણે એના ભત્રીજાને તો દુઃખ પાડે છે.
જબરજસ્ત દુઃખ પાડે છે.
હા, અને એ ભજનના લાયકાત છે આમ?
કશું લાયક જ કશું નહીં.
હા, તાને એનામાં એટલી તો બુદ્ધિ જ નહીં કે હું મારા ભત્રીજાને તકલીફ પાડું છું.
આ બાપડો શેટરે પહેર્યું નથી, પેલો પાવડો ને ઇન્ડમ પોકી ગયો પાંચ કલાક.
તાન અને જોજે એનો બાપાનો બુસટ આમ આખો બુસટ ઊભો ને ઊભો શિરાઈ ગયો છે.
આ ભગવાનનું ભજન ગાતો કૃષ્ણ ભગવાનનું.
હા, અને કૃષ્ણ ભગવાનનું ગાયન ગાતો હતો.
આ લાયક તો થઈ નહીં,
એ કોઈ ગાયન ગાવાની પેલી એ સદ નહીં રે. આપણે તો ભાભી થાય પણ આપણે એવું ના કહેવાય, પણ એ એના ભત્રીજાને પેલું દુઃખ પાડે એટલે આપણે એવું કહેવાય, પછી દુઃખ પાડતું એટલે કહેવું જ પડે કે તાને.
કેવું તો પડે જ કદાચ.
કાશી, એ કાશી, કોઈ ખાવાનું પડ્યું હોય તો આલો, ભૂખ લાગી છે. કોઈ નાસ્તો બાસ્તો નહીં બનાવ્યો?
બનાવ્યો છે નાસ્તા, અહીંયા પડ્યા છે તે. ખબર આ ચાના વાહન ગહવાના તે કહ્યા છે બકા જઈ.
હ પછી કહું પણ મને કોક ખાવાનું આલો ને, આ શેટર લઈ આલો.
હેનું ખાવાનું?
આ શેટર તો લઈ આલો, પણ
શેટર હેનું હોય પણ
આ ટાઢી મારું છું આ શિયાળાની.
અમે નહીં ઠંડી ના ઠરતા.
આ પોણે તો આલવા મારે જવાનું એટલે
શેટર બેટર ના મળે.
કોક ખાવાનું આલો તું હોય તો,
અરે નહીં ખાવાનું પણ
ભૂખ લાગી છે, લાવો તું.
નહીં ખાવાનું. એ કરા ના પાડું છું વધારે વધારે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ખાવા નહીં, ખાવા નહીં, બૂમો જ પડે જાય. આ વાહન એટલા ગહવાના જ પૈ ગહવાના જ ગઈ આવજે
બસ કઈ આવું છું, પછી પછી કહું છું.
પછી જ્યારે હોમો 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 જવાબ આલે. હોમો હોમો પકડ વાહન પકડ. તારો કાકા, તારો તારો કાકો નહીં અહીંયા નકર ઓ માય પાછો આય.
શું છે?
વાહન જેવી રીત ગહ તઈ તઈ પોણીથી ધોજે, તઈ પોણીથી વાહન.
હા,
હું હા
ત્યારે વળી મજબૂત
ખબર જ પડતી નહીં કોઈ વાતે. અને અહીંયા ઊંઘી પેટીનામાં મેલીને જવાનું છે કે ગોમમાં જતો તો હજી ટર્યો જ નહીં. જલ્દી જા લ્યા,
જઉં છું.
જા.
હા,
કોમ બધું પડ્યું ઘરનું અને હજી ખાવું છે.
હું જડોશી બખારો કર કર કર્યું છે તે?
હું ખાવાનું હોય? આખો દિવસ ઘરનું કામ કરવાનું, રોટલા કૂટવા સિવાય. ખાવા આવી ગયો.
હા ડોશી, આ બૂટ નું બૂટ બહાર નાખ્યો છે ને જેમ બખારો કર્યો છે તે?
હું છે પણ આ રહ્યો ને તમારા ભાઈનો શિયો.
તે એવું કર્યું તે ખાવા ચાલે કે બજારાને?
ખાવું સહી ન પણ કોમ કશું કરતો નહીં. ખાવા બે ટાઈમ આટલા ને આટલા રોટલા જોઈએ છે.
આ હોક જોતા પણ પોણી વારવા મેકલ્યો તો પોણી વારીને આવ્યો નહીં.
નહીં રોટલો ભાઈ કરી આલું છું એ તો એક બાજરીનો.
ચો જો તે
તે જ્યો વાહન કરવા જ્યો.
વહાણી ના પાહન કહાવાનું.
પણ ડોહા હું વધુ કોમ નહીં કરતી ઘરનું? તે એરે વાહન કરશી, હું મરી જાય એ રહ્યો અને મરી જાય તું જો એના બાપના ની માં જોડે
હા, તારાથી તો હું કંટાળ્યો કે હું છે કે બે જો બે
કાકા, શેટર માગ્યું તું, ના લઈ આવ્યું, માર્યો મને, મને માર્યું, શેટર ના લઈ આવ્યું.
અને હું કામ માર્યો તો
હોમે ને હોમે બોલે છે.
એટલે હું ના બોલવાનું તારા છોકરા.
પણ હું ખાવાનું માગ્યું તું.
બે વળી જીબડી આમ ચેવડી મોટી જીબડી થઈ જઈ હે.
અને પેલું એતરનું બેતરનું કામ કરે છે ભાઈ સારું, એટલે આ રીતના મારવાનો નહીં.
એ પડી, હું કહું તો આ ખબરો મારી વાત, પેલું જૂનું શેટર પડ્યું પરાનું, એ હું આલુ પૈ કાઢી
હા હા, શેટર તો નહીં આલું, એ તો હું સોમવાર તારે ગાલ લઈને જાઉં ને એને કરી તારો એટલે નવું લેતો આવે.
મારું ઓલે લેતા હું ઠંડી વાય છે.
પણ પડી છે તો આવું શેટર એક તો વારી
પણ પાંચસો રૂપિયા શેટર તો પણ રાતમાં પોણત પોણત કરે છે.
એ તો બે બાજુ ફાટી છે, હું ઠીકડા મારી આલી, નહીં કોઈ લઈ આલવાનું.
આ
આ સટાઈ જુઓ પણ.
ઓનો બહુ કંટાળો છે, બોલ. ત્રાસ છે તારા નોમનો.
ત્રાસ તો આયરા મેલીન જ્યાં છે અહીંયા, એ ત્રાસ છે મોટો.
મેલીન જ્યાં તો આમ હોકી જ્યાં છે આપણા બોર્ડર પર છે, આપણો મોટો કરવો પડશે, કોમ કરશે, પહેરાવો પડશે.
તમે સમજતા કેમ નહીં હજુ મારી વાતને? હું એમ કહું,
હા રે જા, એ તો કરીએ છીએ. જા તું
અને આજે ભજનમાં જવાનું એ તો યાદ છે કે નહીં?
જવાન છે ભજનમાં.
તારા ઉપરાણું પડીને આવી ગયા બેટીના બાપ.
હાલો ભાઈ, એ તો હવે ક્યાંથી ફાટેલું ને એ તો હું ગાલ લઈને જાઉં ને એટલે તારો લે નવું લેતો આવું તો.
આ તમે લેતા જો પેલો રેલો ચાલુ છે તો હું ના હોય તો જવું.
હાજા પોણતમાં જા, તારે બુસટ નવો લેતો આવો. હારે હા, મને તો ઊંઘવા દેતા. હા, આજ તો ભજનમ જવાન છે રાતે, પણ હારું ઠંડી બહુ પડે છે. મારા ડોશી ભજનની બહુ શોખીન છે કે એટલે હારું જવું પડશે ભજનો. મને ભજન ભજન કરીને લોહી પી જાય છે. ને પેલો ઢોળવાનું સારનું બાર. હા આવો ભગત, આવો આવો આવો. હું તો બોલો, શું ઉપર્યા છો તમે?
લો આ અમે ઓમ નીકળ્યા હતા બે જણા,
કે ભગત ભજનમ
આ થઈ નીકળ્યા હતા. હું શું ચાલે છે?
ચાલે જ હાલ તો એવું એવું બધું.
એવું ચાલે છે
હવ
ઘરમાં કેવું ચાલે છે? આપણે
ઘરમાં આપણે ચાલે છે બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ ચાલે છે.
હા બરોબર, કશું ચાલતું નહીં બાપુ. પેલો છોકરો હમણાં છે ને આપણને નતા નીકળ્યા બે જણા અને ફોન જ કરતો હતો,
હોવે.
હા,
તે છોકરો જેવું હતું આમ આમ આખો થથડતો હતો, જોયો તો
એટલે તમારે હારું ઠંડી પડે છે ભગત, એટલે શું થાય ઠંડી તો છોકરાને વાય તો ખરી કે.
પણ આપણે પેલી એમે આપણે ખેતી કરાવતા હોય ને
ઠંડી.
હા,
તો આપણે બીજું બધું લાવી આલવું પડે, શેટર લાવી આલવું પડે, બધું લાવી આલવું પડે યાર.
સ્વેટર એના સોમવારે જવું કે વિસનગર એટલે લાવું છું
પણ શેટર બી ના પણ એના બુસટે ફાટી ગયો. તમે શેટર તો મોં પાસે લાવજો, પણ પેલા બુસટ તો હરખો પહેરાવો તમે.
બુશર્ટ. એને શું છે કે પેલું એ તો પોણતમાં એવો પહેરી જાય છે, બાકી બુશર્ટ લુગડો નવો જ છે.
શું નવા યાર અમેરિકાને જોયો તો ને યાર બાપડો હોશિયાર હોશિયાર આમ રો આમ રો રો થઈ ગયો તે રે.
ના ના, હું મારે એને કોઈ તકલીફ જ નહીં હાલતો. મારે છે ને એ બધું કામ કરી જાય અને મારે અમે તો એને શું તકલીફ હાલે કે મારો ભાઈનો છોકરો છે તો મારો જ છે કે.
પણ એ રહ્યો પોતે કહેતો તો યાર કે મારા મા બાપ મરી ગયા એટલે મને ફૂલ તકલીફ છે એમ.
ના ના, આમાં મારા છોકરા જેવું જ રાખવું છે ને પછી હું એને
તાણે
પણ તમારે ઘેરથી ભાભી છે કશું રાખી એવા લાગતો રહી.
તકલીફ. એ તો મારે તો બધો કોઈ બહેરો બધો હરખો ના હોય. અમુક જો અમુક બહેરોનું તો હેલી જવાનું એવું જો ભગત, એટલે એવું વિચારવાનું ના હોય.
ના, એટલે આ તો તમે આ તો મેં કીધું તમને, હા, તમે તાર આ તો તમને યોગ્ય લાગે તો આ તો તમે ભક્તિ કરો છો ને એટલે મેં કીધું તમને.
હા હા હા, એ વાત સાચી તમારી.
પણ હમણાં મેં નીકળ્યા હતા ને, એક ભાભી ફૂલ વેણતો હતો,
હા, એટલે ફૂલ તો વેણતો હોય છે, એ તો રોજ સવારે પેલું કરવાનું કોઈ કરતી હોય છે ડોશી, એ કાનાનું બધું પેલું એ કરતી હોય ને ભજન ભક્તિ ભક્તિ ભક્તિ.
પણ આવો ભક્તિ કરતા ને આવા પેલું આ પેલા ભત્રીજાને જબરજસ્ત દુઃખ પાડે, શું કરવાનું?
મારું ભગત બેહરવાનું તાણ શું કહેવાનું કયો, બધું તો હું શોથી હું પેલું એ કરું.
જો પૈસાજી, અમે જઈએ તો આ તો તમને કીધું હો.
હા હારું, જો અને હોજે આવજો પાછા ત્યાં ભજનમાં.
હા હા, વાંધો નહીં, અમે તો
હા, તો આવશું હેડો હો.
હા
આવશું બે જણા.
હા, અરે બે જણા કહેતા હતા ને એ વાત હારું, મને બેહ જ હતો રે, ડોશી વખો પાડતી હોય ને એવું લાગે છે. આ બે જણાની વાતમાં દમ છે થોડો. સો ટકા ડોશી આ પેલા મારા ભાઈના છોકરાને વખો પાડે છે એવું લાગે છે. કારણ કે ગામના માણસો એમને તો કી ના જોયા વગર તો મારું આપણે ઘેર હોય ના એટલે શું ખબર પડે.
હે એટલે હે જલ્દી ઓ
આવું છું
અરે આ
મોડું થાય, પેલા ઢોર ભૂખે મળે ખબર નહીં પડતી.
શું છે ડોશી આવું કરું છે?
આ આવી આવી તો પોટલું ના ખાય, આવી ના ખાય.
તાણે છે રીતના નાખું
ડોહા આ ચાલ લઈને આયા,
હા, તેને છે મોનું ઉપરાયું તું તે
મને હાથ દુખાતો તો
તને એક દારો હાથ દુખાતો હોય, એક દારો પગ દુખાતો હોય.
પોણી પલ્લાય, પોણી પલ્લાય આમ
લાવું છું પણ મારે
તાણે
તારા વળી કલાકથી બેહી રહ્યો અહીંયા.
શું કરવા?
બે નહીં પેલા બે તો તાર બે તાણે આ પોટલું ઉપાડીને આવે પોણી એ લાવો
જો ચા તે ભલ્લાવે તે રોટલા નહીં ખાતો, પોટલા ઉપાડે છે એવા.
એ પોણી પછી તો બે હોય બે. હું તને વાત કહું એક,
બોલો
એટલે પશુભાઈ ને શંભુભાઈ બે આયા હતા તે મને કી તમે ભક્તિ કરો છો બે જણો, બરાબર?
તેવું કહેતા હતા. હા તે બરોબર, તે બોલો તો ખરા, પણ આગળ ભક્તિ તો કરીએ જ છે કતાર.
એટલે એરા એમ કહેતા કે તમે ભક્તિ કરો છો ને પેલા ભત્રીજાને વખો પારો છો, એટલે આવું ના કરાય.
ડોહા કઈ ના હોય તમારે ઘેર લઈ જાઓ ભાઈ, એમ તો કેવું તું.
ના કહેવાતું હવે કોકને કોકના ઘેર આપણો ને આપણો આપણો ભાઈનો છોકરો છે તે આપણો છે,
હા તે બોલો ડોહેડો
એટલે આવો વખો ના પાડવાનો અને ખોટી ગામમાં મારે આબરૂ ના કાઢવાની.
તે કુને કાઢી છે?
તાણે આ પેલા બે કહેતા હતા એ આમાં આપણે બે જણો ભજનમાં જઈએ છીએ, આપણે ભજન ગાતો હોય ને પેલા ભજનમાં આવે કે એરા શું વિચાર જો કે રાતે તંબુરા કૂટું છે ઘેર તો પેલા છોકરાને વખો પાડે છે.
એ વાત સાચી વાત.
તાણ પછી એટલે આવું ના કરવાનું
હા હેડો, હવેથી નહીં કરીએ કોઈ બાપડાને.
હો. હારે ના, હું આટલું કહેવા જ બેઠો તો મારે જવું છે ગામમાં થોડું કોમ છે તે.
હા જા હેડો, મા બાપ વગરનો છોકરો છે અને ખોટું હેરાન ના કરાય બાપડાને.
હા હા, તાણ આટલી બુદ્ધિ છે ને બુદ્ધિ રાખ થોડી.
ને સાચી વાત. હેડો ડોહા હતા. હા હા હેડો જાઓ દાદા.
હા લે, હાલ ને ખાવા હાલ ને રોધી કાઢો.
સારું સારું હો, હેડો.